કે હું મારા ઘરના બારી બારણા એટલા ખુલ્લા ના મૂકી દઉં કે બહારના પવન એટલા બધા આવી જાય કે મારું આખું ઘર જ ઉડાડી દે. ઉજવણીને રોકવાની વાત જ નથી.
japan માં એક જ 12 વાગે રાત્રે 108 ઘંટ વગાડવામાં આવે છે, જેથી બહુ સારી.
મને કોઈ પૂછે કે 31stની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ, તો હું કહું પશ્ચિમમાંથી પણ આપણે જે સારું છે લેવાનો પ્રયત્ન કરીએ.
Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચા આપણે 31stની ઉજવણી શા માટે કરવી જોઈએ એ ઉપર કરીશું. Navi Savar તરફથી Ramesh Tanna આ ચર્ચા માટે જોડાઈ રહ્યા છે. પહેલો સવાલ મારે તમને એ પૂછવો છે કે આ 31stની ઉજવણી શા માટે કરવી જોઈએ?
31stની ઉજવણી એ ગુજરાતમાં છેલ્લા થોડા વર્ષોથી થતી આવી છે અને આ ઉજવણી કરવી જ જોઈએ, કારણ કે એ એક તહેવાર છે. ગુજરાતીમાં જેને આપણે નાતાલ કહીએ છીએ, ક્રિસમસ કહીએ છીએ, એ 25મી તારીખે આવે છે અને પછી એ જ અરસામાં નવું વર્ષ શરૂ થાય છે. શનિનું નવું વર્ષ છે. નવા વર્ષ ઘણા બધા હોય છે. આપણું વિક્રમ સંવતનું પણ નવે વર્ષ હોય છે. મહારાષ્ટ્રીયન, બંગાળી, પંજાબી, ઇવન કચ્છી લોકોનું નવું વર્ષ પણ હોય છે. તો આ આખા વિશ્વમાં 31st December એ જતા વર્ષનો છેલ્લો દિવસ હોય છે અને 12 વાગ્યા પછી નવું વર્ષ શરૂ થતું હોય છે. તો નવા વર્ષને વધાવવા માટેની આ ઉજવણી હોય છે.
બરાબર. સર, શા માટે આ દિવસ ઉજવવો જોઈએ? ઘણા લોકો તો એવું કહે છે કે આ આપણો તહેવાર નથી.
છેલ્લા થોડા વર્ષોથી ચર્ચા થયા કરે છે અને આ છેલ્લા થોડા 10 દિવસથી મને પણ એટલા બધા વોટ્સઅપ મળ્યા છે કે ભાઈ આ આપણો તહેવાર જ નથી, તો આપણે આને ઉજવવો ન જોઈએ. પછી એવી પણ દલીલ કરવામાં આવે છે કે ખ્રિસ્તી લોકો ક્યાં આપણા તહેવારો ઉજવે છે, તો એમના તહેવારો આપણે શા માટે ઉજવીએ? આવી પણ એક દલીલ કરવામાં આવે છે. મારું એવું માનવું છે હિમાલી, કે તહેવાર એ તહેવાર છે અને સર્વધર્મ સમભાવમાં જો આપણે માનતા હોઈએ તો કોઈ પણ ધર્મનો તહેવાર આપણે ઉજવવો જોઈએ. પણ ઉજવણી પાછળની જે ભાવના છે અને પદ્ધતિ છે એ પણ વધારે મહત્ત્વના છે. જે વિરોધ કરવાની જરૂર છે એ એ છે કે 31stની આપણે ઉજવણી જે રીતે કરીએ છીએ એમાં ઉન્માદ વધારે હોય છે, એમાં દૂષણો છે, જોખમો છે, એનો ચોક્કસ વિરોધ કરવો જોઈએ. પણ આનો ઉજવણી ન કરવી જોઈએ એ વાત સાથે હું સંમત નથી.
બરાબર. તો સર, આ ઉજવણી કઈ રીતે કરવી એનો કોઈ ચોક્કસ એવું ખરી કે આ ઉજવણી કરવાની આ રીત છે?
31stની ઉજવણીમાં આપણા ત્યાં જે ઉન્માદ દેખાય છે, એના જે દૂષણો છે એના ઉપર આપણે વિચાર કરીએ તો ઘણા બધા લોકો રાત્રે 12 વાગે ભેગા થાય અને રીતસર કાયદેસર રીતે અમુક રસ્તાઓ બંધ જાહેર કરવા પડે. દાખલા તરીકે આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદનો CG road, હું અમદાવાદમાં છેલ્લા 40 વર્ષથી રહું છું, પણ છેલ્લા દસેક વર્ષથી હું જોઈ રહ્યો છું કે CG road આમ કાયદેસર રીતે બંધ જ કરી દેવામાં આવે. હવે આ ઉજવણી કેવી? તમે કેવી રીતે રસ્તાને બ્લોક કરી દો? પછી બધા ટોળે ટોળા લોકો ભેગા થાય, એમાં નાચગાન થતું હોય, એમાં ખાણીપીણી હોય, એમાં ઉન્માદ હોય, ઘણીવાર દારૂખાનું પણ ફોડવામાં આવે. 31stની ઉજવણી સાથે છે ને જે રીતે નશો જોડાઈ ગયો છે, એટલે એમાં ડ્રગ્સની વાત પણ છે, એમાં દારૂની વાત પણ છે. હવે ગઈકાલે જ આપણે અમદાવાદમાં એક પોલીસે અમુક લોકોને પકડ્યા. એ લોકો 31st માટે બધું લઈ, આખો દારૂનો જથ્થો લઈને જતા હતા અને પોલીસે પણ ખૂબ મહેનત કરવી પડે છે આ બધી બાબતોમાં. એટલે આ જે ઉજવણી પાછળની ભાવના શુદ્ધ છે, પવિત્ર છે, પણ ઉજવણી જે રીતે થઈ રહી છે એ એટલી બધી જોખમી છે ને એને કારણે જનજીવનને પણ અસર પડે છે. તમે વિચાર કરો કે જે વિસ્તારમાં આ ઉજવણી થતી હોય ત્યાં અચાનક કોઈને 108ની જરૂર પડે તો તમે શું કરશો? એ રોડ ઉપર હોસ્પિટલો આવેલી હોય, એ દર્દીઓને કેટલી બધી યાતના સહન કરવાની. એ રોડ ઉપર જે સિનિયર સિટીઝન રહેતા હોય અને જેમને આરોગ્યના પ્રશ્નો હોય એ લોકોને આ ઉજવણીને કારણે કેવી રીતે કેટલી બધી મુશ્કેલીમાં મુકાય એ લોકો. એટલે હું આને ઉજવણી નહીં પણ પજવણી કહું છું. અને દુનિયાની કોઈ ઉજવણી ક્યારેય પજવણી ના હોવી જોઈએ. ઉજવણી તમે સરસ રીતે કરો. ઉજવણી આવી રીતે ઉન્માદથી જ કરવી, ઉજવણી આ રીતે નાચગાન કરીને જ કરવી અને મોડી રાત્રે ઉજવણી કરવાનો શું અર્થ છે? કારણ કે રાતનો સ્વભાવ તો અંધારાનો છે, એને કારણે પણ ઘણા બધા નુકસાન થાય. એટલે ઉજવણીને રોકવાની જરૂર છે. દર વર્ષે એમાં વધારો થઈ રહ્યો છે. ગઈકાલ સુધી અમદાવાદમાં થતું હતું એ હવે સુરતમાં થઈ રહ્યું છે, ભાવનગરમાં, રાજકોટમાં, પાટણમાં, આ બધા જુદા જુદા નગરો સુધી આ ચેપ હવે ધીરે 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 પ્રસરી રહ્યો છે અને સમાજે આમાં ચોક્કસ જાગવું જોઈએ એવું મને લાગે છે.
બરાબર છે સર. જેમ આપણે ગુજરાતીઓમાં મનાવીએ છીએ નવ વર્ષ, જ્યારે આપણું બેસતું વર્ષ કહેવાય ત્યારે આપણે એમાં એક પ્રકાશના પર્વ તરીકે મનાવીએ છીએ, આપણે રંગોળી બનાવીને મનાવતા હોઈએ છીએ. જેમ અલગ અલગ બધા જ, જેમ મહારાષ્ટ્રમાં ગુડી પડવો, જેમ એને કહેવાય કે ઓલું વિજય મહોત્સવ ને એ રીતે મનાવતા હોય છે, તો એવા બધા અલગ અલગ રીત, તો આની પણ કોઈ એક પર્ટિક્યુલર રીત હોવી જોઈએ ને?
બિલકુલ, આપણા ત્યાં આ આખા વિશ્વમાં આ જુદી જુદી રીતે મનાવાય છે. એટલે એ મનાવવાની રીતનો તો રીત ઉપર જ આપણે ફોકસ કરવાની જરૂર છે કે તમે આને ખૂબ સરસ રીતે મનાવો. દાખલા તરીકે મેં સમાચારો હમણાં વાંચ્યા થોડા કે આ નવા વર્ષ નિમિત્તે ઘણા બધા લોકો રક્તદાન કેમ્પ કરવાના છે, નવા વર્ષ નિમિત્તે ઘણા હોસ્પિટલમાં જઈને દર્દીઓને કંઈક વહેંચવાના છે. તો આ સાચી રીત છે. સંવેદના અને પ્રેમથી ભરેલી ઉજવણી છે ને, દુનિયાની કોઈ પણ ઉજવણી એ જ સાચી ઉજવણી છે જેમાં તમે બીજાને મદદ કરો છો. પણ તમે આ રીતે ઉન્માદ કરો, આ રીતે તમે દારૂનું સેવન કરો કે તમે અને તમે યુવાનો ખાસ કરીને આ જે ઉજવણી છે એ જાણે કે યુવાનોનો પોતાનો અબાધિત અધિકાર હોય એ રીતે. અને મને તો હિમાલી એ સમજાતું નથી કે સરકાર અને સમાજ શું કરી રહ્યા છે. સરકાર શા માટે આ બધાને રોકતી નથી? તમે કેવી રીતે મંજૂરી આપી શકો? શા માટે મંજૂરી આપવી જોઈએ? ઉજવણી કરવા માટેની આ પ્રકારની રસ્તા બ્લોક કરવા જ ન જોઈએ. કોઈ એવું કહેતું હોય કે અમારે આ રીતે ઉજવણી કરવી છે તો એમને રોકવા અને ટોકવા જોઈએ, એમને મંજૂરી જ ના મળવી જોઈએ. એકવાર તમે આ રસ્તો ખોલી દેશો, રસ્તો બંધ કરવાનો રસ્તો ખોલી દેશો ને, ત્યારે આખા ગુજરાતના બધા રસ્તાઓ ધીરે ધીરે બંધ થવાના છે. કારણ કે આ એક જાતનું દૂષણ છે અને એકવાર એક દૂષણ ઘૂસી જાય ત્યારે એમાં નવા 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 દૂષણો આવવાના જ છે.
સર, તો આ સમસ્યાને રોકવી કઈ રીતે જોઈએ અને આ સમસ્યાનો ઉકેલ કોની પાસે છે?
આ સમસ્યા તો છે જ. ઉજવણી કરવાનો કોઈ વાંધો નથી, ઉજવણી તમે કરો કરો ને કરો જ, પણ ઉજવણીમાં જે દૂષણો ઘૂસી ગયા છે, જે જોખમો છે એની બાદબાકી કરી નાખો તો એ કોણ કરે? એટલે મને એવું લાગે છે કે એમાં બે પક્ષ એવા છે કે જે આ ઉજવણી, ખોટી ઉજવણીને, ઉન્માદી ઉજવણીને રોકી શકે. એક છે સરકાર. સરકારે કડક થવું જ જોઈએ. સરકાર અત્યારે એવું કહે છે કે ભાઈ અમે બધો બંદોબસ્ત કરીએ છીએ, કોઈ દારૂ પીને પકડાઈ જાય તો એને પકડી લઈએ છીએ, એને સજા કરીએ છીએ. મેં હમણાં જ એક આ સંદર્ભમાં જ પ્રેસ કોન્ફરન્સ જોઈ કોઈ ટેલિવિઝન ચેનલ ઉપર, તો એમાં માહિતી આપવામાં આવી હતી કે ભાઈ કુલ 22 અમે પોઈન્ટ નક્કી કર્યા છે, એના ઉપર વધારે ધ્યાન અમે રાખવાના છીએ. તો પોલીસ આ બધું કરી રહી છે એ સારું છે, પણ પોલીસે મને એવું લાગે છે કે આ પ્રકારની ઉજવણીના જે અતિરેકવાળી ઉજવણી છે એના ઉપર તો પ્રતિબંધ જ લાદી દેવો જોઈએ. નવરાત્રિ થતી હોય તો તમે નવરાત્રિમાં પાર્ટી પ્લોટની મંજૂરી આપો એ સમજી શકાય, એનો ઇનકાર નથી, પણ તમે 31stની ઉજવણી માટે Road block કરવા દો એ તો કેવી રીતે ચાલે?
કોઈ પાર્ટી ક્લબમાં કે ત્યાં થાય છે એનો વાંધો નથી, પણ કોઈ પર્ટિક્યુલર Road block કરવા
એ તો એ કેવી રીતે અને શા માટે તમે પોલીસ મંજૂરી આપે છે? Road block કરવાની મંજૂરી આપવી જ ના જોઈએ. 31stના દિવસે ઘણી બધી હોટલોમાં મોડી રાત સુધી પરમિશન સાથે પાર્ટીઓ થતી જ હોય છે. ઇવન ઘણી ક્લબો પણ એનું આયોજન કરતી હોય છે, ફાર્મ હાઉસોમાં પણ આયોજન થતા હોય છે. એ આખી વાત જુદી છે. એ ઉજવણીમાં કાયદાનો ભંગ થતો હોય, કોઈ દારૂ પીતું હોય તો પકડવામાં આવે, એ વસ્તુ જુદી છે. પણ તમે રસ્તો કેવી રીતે બ્લોક કરવા દો? એ મંજૂરી તો ગુજરાત સરકારે આપવી જ ના જોઈએ. અને મને એવું લાગે છે કે એમાં ગુજરાત સરકારે ચિંતા કરવાની પણ જરૂર નથી કે કોઈને ખોટું લાગી જશે તો. સરકારે કોઈ દિવસ એવી રીતે ના વિચારવાનું હોય કે ભાઈ આપણે લોકપ્રિય જ પગલાઓ લેવા એવું જરૂરી નથી. સરકારનું કામ એ છે કે ઘણીવાર પ્રજાને કડવા ઘૂંટડા પીવડાવવા પડે. એટલે પહેલો ઉકેલ સરકાર પાસે છે.
એના કરતાં પણ વધારે સુપ્રીમ કોઈ હોય તો એને હું લોકો માનું છું, સમાજ માનું છું. કારણ કે સમાજે વિચારવાનું છે કે જે પરિવર્તનો આવી રહ્યા છે એ પરિવર્તનો કેટલા ઈષ્ટ છે. મહાત્મા ગાંધીનું હિમાલી હું એક વાક્ય યાદ કરું. મહાત્મા ગાંધીએ એવું કહ્યું હતું કે હું મારું ઘર હોય તો બારીઓ ચોક્કસ ખુલ્લી રાખું, કારણ કે મને બહારના પવન જોઈએ છે. મારે સુંદર જીવન જીવવું હોય તો બહારની સંસ્કૃતિના પવનોને હું સ્વીકારું છું. પણ પછી જે ગાંધીજીએ વાત કરી છે બહુ જ મહત્ત્વની છે કે હું મારા ઘરના બારી બારણા એટલા ખુલ્લા ના મૂકી દઉં કે બહારના પવન એટલા બધા આવી જાય કે મારું આખું ઘર જ ઉડાડી દે. આ ગાંધીજીએ જે વાત કરી છે એ ગુજરાતી પ્રજાએ સમજવાની જરૂર છે. 31stની ઉજવણી છે ને એ બારણા ખુલ્લા રાખીને આપણે બહારના પવનને આવવા દઈ રહીએ છીએ એ પરિસ્થિતિ છે. એ પરિસ્થિતિમાં જો ગુજરાતની પ્રજાએ બચવું હશે તો ચોક્કસ એ બારણા બંધ કરવાના છે. આ જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ ને એ ચર્ચા એવી છે કે પેલા બારણાઓ ખોલીને બેસી ગયા છીએ ભૂલથી આપણે, તો એને બંધ કરીએ. આખું ઘર ઉડી જાય એવી પરિસ્થિતિમાં ન આવવું હોય તો મહેરબાની કરીને આ ખોટી ઉજવણીના બારણા બંધ કરો. અને ત્રીજી વસ્તુ છે મીડિયા. મને એવું લાગે છે કે સમાજ, સરકાર અને મીડિયાની પણ જવાબદારી. મીડિયાએ પણ જાણે અજાણે એવી ઉન્માદી વાતોને ના પેલી કરવી જોઈએ કે જેને કારણે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે લોકો ઉપર એની એવી અસર પડે. અત્યારે થાય છે શું, યુવાનો જે ઉજવણીમાં જોડાયા છે ને એનું કારણ એ છે કે એક એવી સાયકોલોજી ઊભી થઈ જાય છે કે આ તુષારભાઈ ગયા તો કશ્યપને એવું થશે કે હું રહી ગયો, કશ્યપ જશે તો રમેશને એવું થશે કે આ બંને ગયા અને હું તો આ ઉજવણીમાં ગયો જ નહીં. અને આવું જે ટીનેજર હોય છે અને જે યુવાનો હોય છે એમાં બહુ જ થતું હોય છે અને એમાંય વધારે દીકરીઓમાં થતું હોય છે. દીકરીઓમાં તો બહુ જ થતું હોય છે, કારણ કે દેખાદેખી બહુ જ છે. એને કારણે આ બધાને કોણ રોકી શકે? મને એવું લાગે છે કે માતા પિતા રોકી શકે, સમાજ રોકી શકે. સમાજે જાગવાની જરૂર છે, જ્ઞાતિઓએ જાગવાની જરૂર છે. અત્યારે હમણાં આજે જ અમદાવાદમાં માલધારી સમાજનો એક મિટિંગ મળી હતી અને એમાં ઘણા બધા નવા નવા સાચા પરિવર્તનો કર્યા એ લોકોએ. જે જે કુરિવાજો જેવું લાગતું હતું માલધારીઓને એ લોકોએ બંધ કર્યું આજે જ. અને બધા સમાજોની આવી મિટિંગ થાય છે. હિમાલી, હું જોઈ રહ્યો છું કે જો આપણે 31stની આ ખોટી ઉજવણીને બંધ નહીં કરીએ તો 10 વર્ષ પછી આ ઉજવણી એટલું બધું વિકૃત વિકરાળ સ્વરૂપ ધારણ કરશે કે એ વખતે સમાજોએ ભેગા થઈને કંઈક મોટા મોટા ઠરાવો કરવા પડશે. પછી લોહાણા સમાજ, પ્રજાપતિ સમાજ, પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, આ બધા સમાજો ભેગા મળીને પછી કરશે, પણ એ વખતે મોડું થઈ ગયું હશે અને ઘણું નુકસાન પણ થયું હશે.
પાણી આવે એ પહેલા પાળ બાંધવાની.
જો એવી પાળ બાંધવી હોય તો આ મારો વિડીયો જે સમાજો સાંભળી રહ્યા છે એ બધા સમાજના લોકોને હું કહું છું કે તમે લોકો એવું કરો કે આ પ્રકારની ઉન્માદી અને જોખમી ઉજવણીમાં તમારા સમાજના યુવક અને યુવતીઓ તો ન જ જવા જોઈએ. અને માતા પિતાઓ તો સૌથી મોટી તાકાત છે. માતા પિતાએ પણ કાળજી રાખવી પડશે અને માતા પિતાએ પણ પોતાના સંતાનોને આવી ઉજવણી કરતા રોકવા પડશે અને સામે સારા વિકલ્પો આપવા.
અને તો એને રોક્યું ગણાશે પણ નહીં. જેમ કે ચીનમાં મેં ગઈકાલે જ વાંચ્યું તો ચીનમાં છે ને એક તળાવ જે થીજી ગયું હતું, તો એની ઉપર લોકો સ્કીઇંગ કરી રહ્યા છે, નવા નવા ત્યાં જઈને એના ઉપર સ્કેટિંગ ચલાવવાનું શીખી રહ્યા છે, એ બધું નવું કંઈક કરી રહ્યા છે, નવું શીખવાનું જે આ વર્ષ દરમિયાન નહોતું કર્યું એ કરી અને એ લોકો એ રીતે ઉજવણી કરી રહ્યા છે. પછી એક મેં વાંચ્યું હતું કે જાપાનમાં એક 12 વાગે રાત્રે 108 ઘંટ વગાડવામાં આવે છે, જેથી બહુ સારી ઉર્જા ઉત્પન્ન થાય, આખા વાતાવરણમાં એક પોઝિટિવિટી ફેલાય એ માટે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે ને એ રીતે એમણે નવું વર્ષ ઉજવવાનું નક્કી કર્યું છે.
અરે વાહ. મને કોઈ પૂછે કે 31stની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ, તો હું કહું કે જ્યાં અભાવ છે ત્યાં ભાવ ઊભો કરો. તમે પ્રેમ અને સંવેદનાથી ઉજવણી, અને તમને એનો જે સંતોષ છે ને, જે યુવાનો મારો વિડીયો સાંભળી રહ્યા છે એ યુવાનોને મારે તમને કહેવું છે કે તમારે હૃદયનો સાચો આનંદ જોઈતો હોય તો સમાજમાં હજી આપણા દેશમાં આપણી આજુબાજુમાં જ અનેક લોકો એવા છે જે અનેક લોકો ઘણા બધા પ્રશ્નોથી પીડાઈ રહ્યા છે. તો સાચી ઉજવણી તો એ છે કે આપણે એમના માટે કંઈક કરીએ, આપણે એમને કંઈક સહયોગ કરીએ, એમને હૂંફ આપીએ. બીજું કાંઈ નહીં તો તમે 50 રૂપિયાની ચોકલેટ લઈ લો અને જે શ્રમિકો છે જે આપણને ખૂબ મદદ કરે છે એના બાળકોને ખૂબ પ્રેમથી એ ચોકલેટો આપો. પછી તમે જોજો એના ચહેરા ઉપર જે સ્મિત હશે ને, આ સ્મિત છે ને એ સાચી ઉજવણી છે અને તમને નવી ઉર્જા મળશે એનાથી. એટલે આ ઉજવણી આપણે પોતે જ આમ કોઈ ધમાલિયું અને જબરજસ્ત સંગીત વગાડીએ અને કૂદાકૂદ કરીએ એ એના કરતાં એવી ઉજવણી કરવી જોઈએ જે ઉજવણી આપણી આજુબાજુના લોકોને પણ પ્રસન્ન કરે.
બિલકુલ,
સાચી ઉજવણીની વ્યાખ્યા એક જ છે, જેના ચહેરા ઉપર સ્મિત નથી એના ચહેરા ઉપર સ્મિત આપો.
કેટલી સરસ વાત.
પશ્ચિમમાંથી પણ આપણે જે સારું છે લેવાનો પ્રયત્ન કરીએ. પશ્ચિમમાંથી શીખવું હોય તો તમે જાહેર શિસ્ત શીખો, વિજ્ઞાન અને ટેકનોલોજીનો ભાવ શીખો, સખત પરિશ્રમ કરવાની ભાવના શીખો, તો આપણે બધા પણ સુખી થઈશું અને આખા દેશને આપણે ખરેખર સાચા અર્થમાં સુખી કરીશું.
હા, સુખી કરી શકીશું.
એટલે એનો તહેવાર અને આપણો ઉન્માદ બે ભેગા ના કરશો. આપણે એ કરી રહ્યા છીએ કે પશ્ચિમના તહેવારમાં આપણે આપણા ઉન્માદને ઉમેરી રહ્યા છીએ. અને મને લાગે છે કે ઉકેલ તો એ જ છે કે એક ઉત્તમ વિકલ્પ ઊભો કરવામાં આવે.
બિલકુલ.
ઉજવણીને રોકવાની વાત જ નથી. આપણે ઉજવણીને રોકવી જ ન જોઈએ. ઘણીવાર ઘણા લોકો સંકુચિતતાથી એવું કહેતા હોય છે કે ભાઈ આ ઉજવણી તો નકામી છે કે ના કરવી જોઈએ, એ સંકુચિતતા છે. દરેક તહેવારને ઉજવવા જ જોઈએ, એવી એક પણ તક જવા ન દેવી જોઈએ. આપણે આપણા તહેવારોને પણ સાચી રીતે ઉજવવાની જરૂર છે. એમાં પણ આપણે ઘણા બધા દૂષણો ઘુસાડી દીધા છે, એને પણ બહાર કાઢવાની જરૂર છે. પરંતુ ઉજવણીને આપણે વધારે સરસ કરીએ, ઉજવણીને વધારે આનંદમય કરીએ અને ઉજવણીને વધારે પ્રેમથી ભરેલી કરીએ.
તો આ હતી ચર્ચા 31stની ઉજવણીની.
કેવી રીતે કરવી જોઈએ તે ચોક્કસથી સમજો. આ ચર્ચામાં આપણે 31stના દૂષણોની વાત પણ કરી અને તેના ઉકેલની પણ વાત કરી. અમને આશા છે કે આપને આ ચર્ચા ગમી હશે. સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં જોડાતા રહેશો.